આજે જ્યારે સમગ્ર ભારત વર્ષમાં કટ્ટરવાદી વિચારસરણીએ વેગ મૂક્યો છે, ત્યારે આણંદ જિલ્લાના વેરાખાડી ગામમાં ઈદે મિલાદુન નબીના દિવસે કોમી એકતાના અદ્ભુત દર્શન થયા. મૂળ વિગત એવી છે કે સ્વર્ગસ્થ કાળીદાસ ફકીરભાઈ પટેલ દ્વારા 1999ના જે તે માસમાં વેરાખાડીના મુસ્લિમ સમાજને જમીન દાનમાં આપવામાં આવી હતી. તેથી આજ રોજ તારીખ 16/9/2024ના દિવસે, એટલે કે ઈદે મિલાદુન નબીના પર્વને ધ્યાનમાં રાખીને મુસ્લિમ સમાજ દ્વારા સ્વર્ગસ્થ કાળીદાસ ફકીરભાઈના પરિવારનું ફૂલહાર કરીને બહુમાન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેમના પરિવાર તરફથી જે દાનમાં ઈદગાહ માટે 1.5 વીઘા જેવી લગભગ જમીન મળી છે, તો તેમના પરિવારના લોકોના નામ સાથે તકતી મૂકીને તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફૂલમાળા પહેરાવીને પટેલ પરિવારના દરેક સભ્યનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ જે હોલ તમે જોઈ રહ્યા છો દ્રશ્યમાં, તે પણ આ પટેલ પરિવાર દ્વારા મુસ્લિમ સમાજને ઈદગાહ માટે દાનમાં આપેલ છે. આમ વેરાખાડી ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાના આજ રોજ દર્શન થયા. એટલે કે ઈદે મિલાદુન નબીના પર્વને ધ્યાનમાં રાખીને વેરાખાડી સમાજના મુસ્લિમ આગેવાનો અને સામાજિક કાર્યકર સૈયદ મહેબૂબ અલી સૈયદ દ્વારા જણાવ્યું હતું કે આજ રોજ ઈદે મિલાદુન નબીના દિવસે પટેલ પરિવારના સભ્યોનું ફૂલહારથી સ્વાગત કરીને તેમના પરિવારની તકતી લગાડીને તેમણે જે જમીન દાનમાં આપી તે પેટે તેમનું બહુમાન કરવામાં આવ્યું. સાથે સાથે આ પ્રસંગે જમણવારીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તે તમે Hadgud Ki Awaj ચેનલના માધ્યમથી જોઈ શકો છો. આજના યુગમાં જ્યારે કટ્ટરવાદી વિચારસરણીએ મજા મૂકી છે, ત્યારે કોમી એકતાના દર્શન કરાવતું વેરાખાડી ગામ.